આગળ વાત કરીએ તો કોંગ્રેસ સાથે છેડો ફાડનાર અલ્પેશ ઠાકોરની મુશ્કેલીઓ વધી શકે છે. અલ્પેશ ઠાકોરને આજે પક્ષમાંથી સસ્પેન્ડ કરી શકાય છે. અલ્પેશ ઠાકોરે બનાસકાંઠામાં અપક્ષ ઉમેદવાર માટે પ્રચાર કરી પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. હાલ કોંગ્રેસ તમામ બાબતોના પુરાવા એકત્રિત કરી રહી છે. કોંગ્રેસ અલ્પેશને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા બાદ ધારાસભ્ય પદેથી હટાવવાની પ્રક્રિયા કોંગ્રેસ કરશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ કોંગ્રેસ વિરોધી પ્રચાર કરવાના મામલે પ્રદેશ કોંગ્રેસ Alpesh Thakor મુદ્દે કેન્દ્રીય મોવડી મંડળને પણ ફરિયાદ કરી શકે છે. સૂત્રોના મતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી વિરોધી પ્રચાર, શિષ્ટાચારનું ઉલ્લંઘન સહિતના મુદ્દે મોવડી મંડળ સમક્ષ અલ્પેશ સામે ફરિયાદ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ઠાકોર સેના દ્વારા અપાયેલા અલ્ટિમેટમ બાદ અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું હતું. જોકે અમિત ચાવડાએ રાજીનામું પત્ર ન મળ્યાનો દાવો કર્યો. જોકે કોંગ્રેસ રાજીનામું સ્વીકારે તો અલ્પેશ ઠાકોરને ધારાસભ્ય પદ ગુમાવવું પડશે. એટલે પાર્ટી વિરોધી સૂત્રોચ્ચાર કરવાથી અલ્પેશ ઠાકોરની મુશ્કેલીઓ ઓર વધી શકે છે. Alpesh Thakor સામે શિષ્ટાચારનું ઉલ્લંઘન કર્યાની ફરિયાદ.